સુરત NSUI ના 5 હોદ્દેદારો ખંડણી માંગતા ઝડપાયા છે. સુરતના NSUI ના હોદ્દેદારોએ ઇન્સ્ટિટ્યૂટ પાસે ઇન્સ્ટિટ્યૂટને બદનામ નહીં કરવા માટે ખંડણી માંગી હતી. આ ઘટના સુરતથી સામે આવી છે. પોલીસ દ્વારા આ મામલે કાર્યવાહી કરતા NSUI ના 5 હોદ્દેદારો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને તેમને ઝડપી પાડવામાં આવ્યા છે. એક જોતા એમ કહી શકાય કે રંગે હાથ NSUI ના હોદ્દેદારો ખંડણી લેતા ઝડપાયા છે. જાણકારી મુજબ રેડ એન્ડ વ્હાઇટ ઇન્સ્ટિટ્યૂટ ને લઈને ઇન્સ્ટિટ્યૂટ પાસે NSUI દ્વારા ખંડણી માંગવામાં આવી હતી. NSUI ના 5 હોદ્દેદારો કે જેમણે 1 કરોડ રૂપિયાની રકમ માંગી હતી. ઇન્સ્ટિટ્યૂટને બદનામ નહીં કરવા માટે તેમણે આ ખંડણી માંગી હતી. જો કે ત્યારબાદ ઇન્સ્ટિટ્યૂટ અને NSUI ના હોદ્દેદારો વચ્ચે સમાધાન થતાં 60 લાખ રૂપિયામાં સેટલ કરવામાં આવ્યું હતું, એટલે કે 60 લાખ રૂપિયા આપવાનું નક્કી થયું હતું. અને જેમાં NSUI સુરતના પ્રમુખ ધીરેન્દ્ર સોલંકી અને પ્રીત ચાવડા ઇન્સ્ટિટ્યૂટ પાસેથી 1.5 લાખ પડાવ્યા અને ત્યારબાદ તેઓ 5 લાખ રૂપિયા લેવા માટે ગયા હતા. જો કે ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આ મામલે પહેલેથી જ પોલીસને જાણ કરી દેવામાં આવી હતી અને જેથી કરીને પોલીસે આ મામલે કાર્યવાહી કરી છે. બેને વોન્ટેડ જાહેર કરાયા છે.
આપી દેશે, આપી દેશે તને. તો કેમ ભાઈ પૈસા માંગો છો?
અહીંયા બહાર બહાર બહાર. ઓય હિતેશભાઈ, પીછે આવો.
સિંગલ સિંગલ ફેસ લેવાનો.
ઓય દીપક યાર, તું ફોન ખરાબ કરે યાર.
આવની બતાવું કોઈ નહીં, હમણાં ચાર્જિંગ કરી નાખો 2 મિનિટ.
તમારે કોઈ પણ આવે તમે મને ફોન કરજો, બરાબર છે? હું અલ્કેશભાઈનો નંબર મોકલાવું, તમે લખો તો લખી લો મારો નંબર. સાંજે
પ્લસ મારા બાપા જે જીતેલા છે ને એની ખાતા તો
કાલે Gujarat ફર્સ્ટમાં લાઈવ ડિબેટમાં મળીએ. ચાલો ભાઈ.
હા, આવજો.
સારોલી પોલીસ સ્ટેશનના હદ વિસ્તારની અંદર Red and White Multimedia Education, Creative Design અને એટિકેટ ઇન્સ્ટિટ્યૂટ, આવી ત્રણ ઇન્સ્ટિટ્યૂટ આવેલી છે. તો આ ઇન્સ્ટિટ્યૂટની અંદર જે છે એ લોકો યુનિવર્સિટી સાથે કોલાબોરેશન કરીને યુનિવર્સિટીના અંદર જે લોકોના એડમિશન હોય એને ત્યાં ભણાવવાની પ્રવૃત્તિ કરતા હતા. તો એ રવિ રામજીભાઈ પૂછડિયા, ધીરેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ સોલંકી, આ લોકોના ધ્યાનમાં આવ્યું કે ભાઈ આવા આ લોકો સંસ્થા ચલાવી રહ્યા છે. એટલે એ લોકોએ આ સંસ્થા વિરુદ્ધમાં અગાઉ એક પ્રેસ કોન્ફરન્સ કરી કે આ જે સંસ્થા છે એ બોગસ ડિગ્રી યુનિવર્સિટીની આપે છે અને પ્રેસ કોન્ફરન્સ કરીને Media ને પણ બોલાવેલા અને ત્યારબાદ ઇન્સ્ટાગ્રામમાં આ સંસ્થા વિરુદ્ધમાં રીલ્સ બનાવી એનો ખૂબ પ્રચાર પ્રસાર કર્યો અને પછીથી એ લોકોને કીધું કે ભાઈ, જો તમે અમને 1 કરોડ રૂપિયા નહીં આપો તો તમને 10 વર્ષથી વધુ સજાના ગુનામાં ફિટ કરી દઈશું અને અમારે ખૂબ ઓળખાણ છે, અમારા વિવિધ લોકો સાથે ફોટા છે, એમ કરી અને એ લોકો પાસે 1 કરોડની ખંડણી માગી. ત્યારબાદ રકઝકને અંતે 60 લાખ રૂપિયા આપવાનું નક્કી થયું અને 1,50,000 રૂપિયા અગાઉ એ લોકોએ બળજબરીથી કઢાવી લીધા અને ત્યારબાદ 20/2/2025ના રોજ બીજા 5 લાખ જ્યારે લેવા આવ્યા હતા ત્યારે આ લોકો પકડાઈ ગયા. એમાં પકડાયેલા જે આરોપીઓ છે એના નામ છે રવિ રામજીભાઈ પૂછડિયા, પ્રીત ચાવડા, ધીરેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ સોલંકી, મિતેશ ધીરુભાઈ અડિયા તથા તુષાર ગોપાલભાઈ મકવાણા. આ 5 આરોપીઓ પકડાયેલ છે. આ ઉપરાંત 2 આરોપીઓ જે છે આ ટોળકીના જે છે એ પકડવાના બાકી છે. એમનું નામ છે અભિષેક ચૌહાણ અને કિશોરસિંહ ડાભી.
સર, આ કયા સંસ્થા સાથે જોડાયેલા છે બધા?
પ્રારંભિક જે અમને માહિતી મળી છે ને જે એ લોકોએ અગાઉ પ્રેસ કોન્ફરન્સ કરી હતી ત્યારે આ લોકોએ પોતે NSUIના કાર્યકરો હોય એવું એમની ઓળખાણ આપી હતી અને એના પ્રમુખ તરીકે ધીરેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ સોલંકી પોતે છે એવું તેઓ જણાવતા હતા.